એમાં એક દિવસ જોગીદાસ ખુમાર ડેલી ના ગઢારામાં બેઠેલા અને એમાં એના ભાઈ કીધું એ જોગીદાસ બારો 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 તને એક દ્રશ્ય દેખાડવું અરે શું છે ભાઈ પણ કે બારો તો આવ્યો અમેથી પટેલની દીકરીઓ માથે પાણીની ની લઈને લઈ આવે છે ને એમાં એક રૂપરૂપ નો અંબાર પટેલની દીકરી જો જોગા જો રૂપ જો આનું નામ રૂપ કહેવાય જોગીદાસ ખુમાર ની એક વાર મીટ મનાણી અને જોગીદાસ ખુમાર વાહ મારી પ્રતિજ્ઞા તૂટી અને સાહેબ દરબારગઢ માંથી મરચું મગાવી અને સજા કરવા માટે જોગીદાસ પોતાની બેન દીકરી એ તો મારી કમરીબાઈ જેવી મારી દીકરી ગણાય અને એના રૂપની માથે જોગીદાસ ની આંખ ઠરે અને આંખમાં મરચા આંજાતા ભાઈ આવા બારવટીયાઓ ધરતી માં જીની માં આવી ખાનદાની વાળા ત્યારે એના માટે કહેવાય